હવે સાંભળીએ પ્રાસંગિક. આજનો વિષય છે મૈત્રી દિવસ. સંપાદન પરેશ મારુ અને પઠન કરી રહ્યા છે શીતલ વૈષ્ણવ.
જીવનમાં એક મિત્ર તો હોવો જ જોઈએ. આ વાતને સેલિબ્રેટ કરવા માટે મૈત્રી દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસ ઓગસ્ટ મહિનાના પહેલા રવિવારે મનાવવામાં આવે છે. આ દિવસની પાછળ એક સુંદર ઇતિહાસ રહેલો છે. ફ્રેન્ડશિપ ડેની શરૂઆત 20મી સદીની શરૂઆતમાં અમેરિકામાં થઈ હતી, જેમાં વર્ષ 1919માં હોલમાર્ક કાર્ડ્સના સ્થાપક જોયસ હોલે મિત્રતાનો ઉત્સવ ઉજવવાનો પ્રસ્તાવ મૂક્યો હતો, જે બાદ વર્ષ 1935માં સંયુક્ત રાજ્ય કોંગ્રેસને ઓગસ્ટના પ્રથમ રવિવારને ફ્રેન્ડશિપ ડે તરીકે જાહેર કરવામાં આવ્યો હતો. પરંતુ વર્ષ 1940-50ની વચ્ચે આ પરંપરાએ લોકપ્રિયતા હાંસિલ કરી હતી, જેમાં લોકો તેમના મિત્રોને વિવિધ ગિફ્ટ કાર્ડ આપતા હતા. વર્ષ 1960-70માં આર્જેન્ટિના, બ્રાઝિલ અને ભારત જેવા દેશો દ્વારા આ પરંપરાને અપનાવવામાં આવી હતી, જેમાં વર્ષ 1997માં સંયુક્ત રાષ્ટ્રએ તેની વૈશ્વિક માન્યતાને મજબૂત કરતા 30 જુલાઈને આંતરરાષ્ટ્રીય મૈત્રી દિવસ તરીકે ઘોષિત કર્યો હતો, જેના બાદ વર્ષ 2011માં ઓગસ્ટના પહેલા રવિવારે મૈત્રી દિવસ તરીકે મનાવવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. દોસ્તીની વાત આવે તો સૌથી પહેલા આપણને બાળપણની જ યાદ આવે, જ્યારે આપણે કોઈ પણ ચિંતા કર્યા વગર મિત્રો સાથે મળીને તેમની સાથે મસ્તી કર્યા કરતા. ક્યારેક પતંગબાજી, ક્યારેક અંતાક્ષરી, તો ક્યારેક અલગ અલગ પ્રકારની રમત રમતા. પરંતુ જેમ જેમ મોટા થઈએ તેમ બાળપણના દોસ્ત જાણે ખોવાઈ જાય છે. બધા પોતાના કામમાં વ્યસ્ત થઈ જાય અને હવે માંડ એવું શક્ય બનતું હોય છે કે બાળપણના મિત્રો મોટા થયા બાદ મળી શકતા હોય. ફ્રેન્ડશિપ ડેનો ઉદ્દેશ્ય પોતાના મિત્ર પ્રત્યે સ્નેહ અને આભાર વ્યક્ત કરવાનો છે, જે મુશ્કેલ ઘડીમાં તમારો હંમેશા સાથ આપતા હોય છે. જો કે ત્યારબાદ આ માત્ર ગ્રીટિંગ કાર્ડ લેવા અને દેવા પૂરતું જ રહી ગયું. ભારતમાં ફ્રેન્ડશિપ ડે પર ઘણા લાંબા સમયથી ફ્રેન્ડશિપ બેન્ડનું પ્રચલન છે. ફ્રેન્ડશિપ ડેના દિવસે લોકો એકબીજાને ફ્રેન્ડશિપ બેન્ડ પહેરાવે છે. એવું જોવા મળ્યું છે કે ફ્રેન્ડશિપ ડે અલગ અલગ દેશમાં અલગ અલગ તારીખે મનાવવામાં આવે છે. આમ જોવા જઈએ તો દોસ્તીનો કોઈ ખાસ દિવસ હોય? આપણી પાસે દોસ્તીના દાખલા છેક સતયુગથી ઉપનિષદ અને પુરાણો મહાકાવ્યોમાં જોવા મળે છે. જે કથાઓ આપણને દોસ્તીના નામે સંભળાવવામાં આવે છે એ બધી કથાઓ હૃદયથી હૃદયના સંબંધની કથાઓ છે. ક્યાંય ગણતરી નહીં, ક્યાંય લેવડ દેવડ કે અપેક્ષાઓ નહીં. સુદામા અને કૃષ્ણ હોય કે રામ અને હનુમાન, કૃષ્ણ સુદામાની દોસ્તી તો સૌથી આદર્શ દોસ્તી જણાય છે. દોસ્તી ક્યારેય એકતરફી નથી હોતી. ગણતરીથી શરૂ કરાયેલી અને સ્વાર્થ માટે ટકાવવામાં આવેલા સંબંધને દોસ્તી ન જ કહેવાય. એક જમાનો હતો કે જ્યારે વડની ડાળે ઝૂલા ખાવા, નદીમાં દુબાકા મારવાથી શરૂ કરીને ખેતરમાંથી કેરી અને જામફળ ચોરી લેવામાં જેણે આપણી સાથે મજા કરી એને આપણે દોસ્ત માનતા હતા. એ પછીના દસકાઓ સુધી એ વ્યક્તિને મળવાનું ન થાય, પરંતુ એની મધુર સ્મૃતિ આપણા હૃદયમાં અકબંધ રહેતી. એ સમયના મિત્રો જ્યારે પાછા એકબીજાને મળે ત્યારે પણ એમની એ નિર્દોષ મજા એવી જ મધુર રહી શકતી.
અને હવેના સમયમાં તો રિયલ ફ્રેન્ડ્સની બદલે રીલ ફ્રેન્ડ્સ વધતા જાય છે. કોઈ વ્યક્તિના સોશિયલ મીડિયામાં લાખો મિત્રો હોઈ શકે, પણ અસલ જિંદગીમાં ગણીને ત્રણ ચાર મિત્રો એવા હોય છે જેની સાથે કોઈ પણ ગણતરી કે તર્ક લગાવ્યા વિના માપી તોડીને વાત કરવાની નથી હોતી. આપણે બધા હવે વ્યક્તિને બદલે વસ્તુમાં ફોકસ કરતા થઈ ગયા છીએ. જો કે સમય સાથે ફ્રેન્ડશિપ ડે મોટા પ્રમાણમાં ઉજવવામાં આવતો અવસર બની ગયો છે અને હાલના સમયે મોટા પ્રમાણમાં લોકો તેને ઉજવી રહ્યા છે. દોસ્તી એટલે દેવું લેવું નહીં જ. મૈત્રી એટલે લાગણી, કોઈ માગણી વગરની. દોસ્તી એટલે સ્વાર્થ વગરનું સમર્પણ. મિત્રતા એટલે મનથી મનનો એક એવો સેતુ જેના પર કોણ કોના તરફ કેટલું ચાલે છે એનું કોઈ માપ ન હોય. મૈત્રી તો અસ્તિત્વનો બારમાસી ઉત્સવ છે, તેને ઉજવવાનો કોઈ દિવસ ન હોય. દોસ્તીમાં તો સમગ્ર જીવન સમર્પિત હોય.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.